પિતાના અવસાન બાદ ઋષભ રૂપાણીએ પહેલીવાર પોતાના ભાવ અને વિચારો રજૂ કર્યા છે. રાજકોટમાં જૈન સમાજે વિજય રૂપાણીની યાદમાં ગુણાંજલિ સભાનું આયોજન કર્યું હતું, જેમાં ઋષભ રૂપાણીએ પિતાની યાદમાં 2 શબ્દો બોલ્યા હતા.
આજ્ઞા છે કે ભાવ રજૂ કરવાના છે. અમે ગુરુદેવ ક્યાંય કોઈ શ્રદ્ધાંજલિ, કોઈ ગુણાંજલિ કાર્યક્રમમાં પરિવાર તરફથી કોઈ બોલ્યા નહીં, પરંતુ ધર્મની ગુરુદેવની આજ્ઞા છે એટલે બોલવાનું છે અને એ આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો સ્વપ્ને પણ વિચાર ના આવે એ પણ ભાવ પપ્પા શીખવી ગયા છે. ધર્મનું ક્યારે પણ ઉલ્લંઘન ના થાય, ગુરુદેવનું આજ્ઞાનું ક્યારે ઉલ્લંઘન ના થાય. એટલે આજે આપ સર્વેની સમક્ષ હું મારા ભાવ રજૂ કરવા ઊભો થયો છું. અહીં બેઠેલા આપ બધા, મારી ઉંમર છે 29 વર્ષની, આપ મારાથી પણ વધારે સમયથી મારા પિતાજીને ઓળખો છો. અહીં બેઠેલા ઘણા લોકો એમની સાથે કદમથી કદમ મિલાવીને કામ કર્યું છે, એટલે આપ સર્વેને ખ્યાલ જ છે. પરંતુ છતાં હું પૂછીશ, વિજયભાઈ એટલે શું? વિજયભાઈ એટલે કોણ? વિજયભાઈ એટલે પ્રેમ, વિજયભાઈ એટલે કરુણા, વિજયભાઈ એટલે અનુકંપા, વિજયભાઈ એટલે જીવદયા, વિજયભાઈ એટલે ધર્મ, વિજયભાઈ એટલે સહનશીલતા, વિજયભાઈ એટલે સંવેદનશીલતા, વિજયભાઈ એટલે ગુરુદેવે કહ્યું અપરિગ્રહ, વિજયભાઈ એટલે ત્યાગ, વિજયભાઈ એટલે સ્થિત પ્રજ્ઞતા. આ તમામ જે મેં વસ્તુઓ કહી તમામ જૈન ધર્મના પાયા છે. બે વસ્તુ ખાલી હું એડ કરીશ. બધા કહે છે કે વિજયભાઈ સીએમ એટલે કે કોમન મેન. બે વસ્તુ એડ કરીશ. કોમન મેનની સાથે સીએમ એટલે કમિટેડ મેન, સીએમ એટલે કલ્ટિવેટેડ મેન, સીએમ એટલે કલ્ચર્ડ મેન. આપ બધાનો ફરી વખત ઋણ સ્વીકાર કરું છું અને આપ તમામ લોકો આ દુઃખની ઘડીમાં અમારી સાથે ઊભા છો એ બદલ આપનો ખૂબ આભાર. ગુરુદેવ, આપના ચરણોમાં વંદન.